તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણે નવી ચેનલ YouTube વાલા ગુજરાતીમાં તમારું. તો મિત્રો, તમે થંબનેલ પર જોયું કે આપણે શોર્ટ વિડીયો, બરોબર, નો પ્રોબ્લેમ નો આઈડિયા, એટલે આપણે ફાલતુ મહેનત કરી અને વિડીયો મિત્રો બનાવીએ છીએ, વ્યૂઝ પણ નથી આવતા. તો વિડીયો આજ ખાસ કરીને જોજો એટલે તમને ખ્યાલ આવે, બરાબર? જે શોર્ટ ચેનલ માટે મિત્રો, બરાબર, આજે વિડીયો બનાવે આપણે જે શોર્ટ ચેનલ બનાવતા હોય મિત્રો, બરાબર, એના માટે વિડીયો છે, બરાબર. તો વિડીયો ધ્યાનથી મારા ભાઈ જોજો એટલે તમને ખ્યાલ આવશે. જેમ કે મારા લાઈવ પ્રૂફ સાથે તમે મારી ચેનલ YouTube વાલા ગુજરાતી ચેનલ છે એમાં તમે જઈ ચેક કરી શકો મિત્રો, બરાબર. જે મેં લોંગ વિડીયો બનાવું છું મિત્રો, બરાબર, એની ખાલી માહિતી જ આપું મિત્રો, બરાબર, કે તમે આપણે એક વિડીયો અમને કાલે નાખ્યો હતો કે ઇન્સ્ટાગ્રામનો પાસવર્ડ કઈ રીતે જોવો, બસ આપણે વધારે કોઈ બોલ્યા નથી તો મિત્રો એક હજાર વ્યૂઝ મળી ગયા મને, બરાબર. એવું બીજું બીજું પણ વિડીયો એવો નાખેલો શોર્ટ વિડીયો કે YouTube ચેનલ કઈ રીતે બનાવવી, બસ આટલું, બરોબર. તે નીચે આપણે વિડીયો મૂકેલો છે, બરોબર, જેના પર ક્લિક કરી જો ટાઇટલ આવે છે તે આપણે ક્લિક કરીએ, જે એને કહેવાય છે મિત્રો સ્ક્રીન, જે સ્ક્રીન કહેવાય, સોરી એડ વિડીયો કહીએ છીએ, એ એડ વિડીયો આવે છે મિત્રો, બરાબર. જેવું તમે ક્લિક કરશો ત્યારે જે આપણે જેની માહિતી આપતા હતા કે YouTube ચેનલ કઈ રીતે બનાવવી એ રીતનો શોર્ટ વિડીયો બનાવેલો, બરાબર. નીચે જે ટાઇટલ પર તમે જે ક્લિક કરશો તો મિત્રો એનો લોંગ વિડીયો આવી જાય મિત્રો, બરાબર. તો ફાલતુ મહેનત કરી આપણે પૈસા કમાઈ શકીએ યુટ્યુબમાં, બરાબર. તો એ કઈ રીતે, તો હું પહેલાં આપણે તમને બધું મોબાઈલની સ્ક્રીન પર બતાવું એટલે તમને ખ્યાલ આવે કે ભાઈ કઈ રીતે શું બનાવવાનું, કઈ રીતે વિડીયો બનાવવાનો. તો એક વિડીયો હું પ્લે કરીને તમને બતાવીશ એટલે તમને ખ્યાલ આવશે મિત્રો, બરાબર. એટલે આખો ટોપિક તમે સમજી જશો, બરાબર. અને ચેનલ પર મિત્રો પહેલી વખત આવ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર. તો કેમ કે આપણી નવી ચેનલ છે YouTube વાલા ગુજરાતી, એટલે મિત્રો થોડો સપોર્ટ કરજો, જેથી કરી આપણા કોઈ આપણા અહીંયા સબસ્ક્રાઈબ હોય એટલે થોડો આરામથી વધી શકે મિત્રો, બરાબર. એટલે સપોર્ટ થોડો કરતા રહીજો મિત્રો, બરાબર. તો જતા રહીએ મોબાઈલની સ્ક્રીન પર એટલે તમને ખ્યાલ આવે કે આખું બધું તમને સમજાવું મોબાઈલની સ્ક્રીન પર તમને સમજણ પડે મિત્રો, બરાબર, કે ભાઈ વનરાજભાઈ સાચું કહે ખોટું કહે છે, બરાબર. પણ આપણી ચેનલની અંદર જે મિત્રો મને ખબર છે ને, આપણું નોલેજ છે ને, એ જ વિડીયો આવે છે, બરાબર. આપણે કોઈ વધારાની કોઈ ફેક માહિતી આપણી ચેનલની અંદર મળતી નથી મિત્રો, બરાબર. તો જતા રહીએ મોબાઈલની સ્ક્રીન. મિત્રો આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન પર, બરાબર. તો અહીંયા લાઈવ પ્રૂફ સાથે પહેલાં આપણી ચેનલ અહીંયા ચાલુ કરીએ મિત્રો, બરાબર. એટલે તમને આઈડિયા આવે મિત્રો, બરાબર, કે કઈ રીતેના વિડીયા બનાવવા મિત્રો, બરાબર. તો અહીંયા આપણે સબસ્ક્રાઈબ લખેલું તેના પર ક્લિક કરીએ. અહીંયા યુટ્યુબવાળા આપણે ગુજરાતી જે ચેનલ છે તેના પર ક્લિક કરીએ, your channel પર ક્લિક કરીએ મિત્રો, વિડીયો પર ક્લિક કરીએ, બરાબર. હવે અહીંયા શોર્ટ વિડીયો, બરાબર, લાઈવ પ્રૂફ સાથે મિત્રો શોર્ટ વિડીયો પર આપણે ક્લિક કરીએ મિત્રો, બરાબર. હવે તમે જુઓ મિત્રો, લાઈવ પ્રૂફ સાથે જે થંબનેલ પર મેં ફોટા લગાવેલા છે, અહીંયા પર તમે જોઈ શકો કે અહીંયા યુટ્યુબમાંથી પૈસા કેવી રીતે કમાવા. તો મિત્રો કેટલા વ્યૂઝ છે, એક હજાર અને બસો, બરાબર. આપણે તે વિડીયો પર ક્લિક કરીએ.
જય માતાજી મિત્રો, સ્વાગત છે નવી ચેનલ યુટ્યુબ વાલા ગુજરાતીમાં તમારું.
હવે આપણે આ ખાલી આટલી માહિતી આપીએ, બરોબર.
તો યુટ્યુબમાંથી પૈસા આપણે કેવી રીતે કમાવા, બરોબર?
હવે આખો વિડીયો જોવા માટે મિત્રો નીચે તમે જો ટાઇટલ હોય છે તે પણ તે આ ટાઇટલ તેના પર તમારે અહીંયા નીચે જે દેખાય એરો જેવું તેના પર તમે ક્લિક કરશો મિત્રો એટલે અહીંયા આ ફૂલ વિડીયો આવી જશે, એટલે લોંગ વિડીયો આવી જશે, બરોબર.
તો વિડીયો આપણે બનાવેલો છે, તો ચેનલ ચેક કરો, બરોબર? અને ચેનલ નામ લખો યુટ્યુબ વાલા ગુજરાતી, બરોબર? તો જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વિડીયોમાં,
ફાલતુ મહેનત આપણે, બરોબર. આ જુઓ તમે જોઈ શકો યુટ્યુબમાંથી પૈસા કેવી રીતે કમાવાના, બરોબર.
બરોબર? અને ચેનલ નામ લખો યુટ્યુબ વાલા ગુજરાતી, બરોબર?
લાઈક
ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય જય માતાજી મિત્રો, સ્વાગત છે નવી ચેનલ યુટ્યુબ વાલા ગુજરાતીમાં તમારું. તો યુટ્યુબમાંથી પૈસા આપણે કેવી રીતે કમાવા, બરોબર? તો વિડીયો આપણે બનાવેલો છે, તો ચેનલ ચેક કરો, બરોબર? અને ચેનલ નામ લખો યુટ્યુબ વાલા ગુજરાતી, બરોબર? ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય.
તો મિત્રો આ તમે સાંભળ્યું, બરોબર. હવે આપણે તમે ચેનલ ચેક કરો, બરોબર. આપણે કોઈ વધારે કોઈ આઈડિયા કોઈ નહીં આપણે, બરોબર. હવે આપણે જે લોંગ વિડીયો બનાવેલો છે એની ખાલી માહિતી જ આપીએ છીએ કે ભાઈ યુટ્યુબ ચેનલ કઈ રીતે બનાવીએ. હવે તમે નીચે ટાઇટલ અહીંયા ક્લિક કરો એટલે મિત્રો વિડીયો આવી જાય, લોંગ વિડીયો, બરોબર. ફાલતુ મહેનત જ કહેવાય, કોઈ નહીં ટોપિક કે વોપિક કોઈ આપણે યાદ રાખવાની જરૂર નથી મિત્રો, બરોબર. અને તમે આરામથી પૈસા કમાઈ શકો. અને આપણે શોર્ટ વિડીયો વાયરલ કઈ રીતે કરવો મિત્રો, બરોબર, એનો વિડીયો આપણે બનાવશું. પણ આ તો ખાલી તમને માઇન્ડ આપ્યું કે ફાલતુ વિડીયો બનાવી તમે પૈસા કમાઈ શકો મિત્રો, બરોબર, આ રીતના, બરોબર. હવે શોર્ટ વિડીયો વાયરલ કઈ રીતે કરવો એ મિત્રો આપણે વિડીયો બનાવશું કાલે, બરોબર. આજે આજનું ટોપિક આવ્યું હતું આપણે કે ફાલતુ મહેનત કરીને તમે પૈસા કમાઈ શકો શોર્ટ વિડીયોમાં, બરોબર. તો મળશું બીજા નવા વિડીયોમાં, એટલે રાહ જોજો. જય માતાજી.